નમસ્કાર મિત્રો, જય કુળદેવીમાં આપ સૌ મિત્રોને આ નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, હિન્દુ ધર્મમાં દીવાને દિવ્ય શક્તિનો પ્રતીક માનવામાં આવે છે. કહેવાય છે કે આપણે ભગવાન કે કુળદેવી માતાજીને પૂજા અર્ચના કરીએ છીએ તે દીવા દ્વારા જ આપણા દેવી દેવતાઓ સુધી પહોંચે છે અને આ જ કારણ છે કે આપણા ધર્મશાસ્ત્રમાં સદીઓથી પૂજા માટે દીવો પ્રગટાવવાનો નિયમ છે અને એવું માનવામાં આવે છે કે દીવો પ્રગટાવવાથી કુળદેવી માતાજી કે ભગવાન તેમના ભક્તો પર પ્રસન્ન થાય છે અને તમારી બધી મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. તો શું તમે પણ દીવો કરો છો? શું તમે દરરોજ સવાર સાંજ પૂજામાં દીવો પ્રગટાવો છો? યાત્રામાં જઈએ ત્યારે દીવાનો દાન કરવું મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શું તમે આરતી કરો છો અને દીવો પ્રગટાવીને કુળદેવી કે ભગવાનની પૂજા કરો છો? તો પણ મિત્રો, તમારા ઘરમાં સમસ્યાઓ અને પરેશાની એક સાથે આવે છે. તમારા ઘરમાં પૈસાની અછત છે અને તમે દરેક પૈસા પર નિર્ભર રહો છો, અથવા તમને લાગે છે કે તમારા ઘરમાં કોઈ એવી નકારાત્મક શક્તિ છે જે તમારી પ્રગતિમાં અવરોધો ઊભા કરી રહી છે અને તમે આગળ વધી શકતા નથી, અથવા જો તમારો ચાલુ ધંધો અચાનક બંધ થઈ ગયો છે કે કોઈ દુશ્મનો તમને હેરાન કરે છે, કોઈએ તમને ખોટી રીતે ફસાવી દીધા છે, જેમ કે તમે કોઈ ગુનો નથી કર્યો અને એ ગુનાની સજા તમે ભોગવી રહ્યા છો, તો મિત્રો, આવી બધી સમસ્યાઓને દૂર કરવા માટે શું કરવું જોઈએ તે આજના વિડીયોમાં આપને જણાવીશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો, તમારી સમસ્યાનો સમાધાન તમને મળી જશે આ વિડીયોમાં. તો મિત્રો, આ વિડીયોની શરૂઆત કરતા પહેલા તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો તમે રોજ તમારા ઘરની પૂજામાં દીવો પ્રગટાવો છો અને દીવો પ્રગટાવતી વખતે માત્ર આ ત્રણ શબ્દો બોલો તો પછી તમને જીવનમાં કોઈ પરેશાની રહેતી નથી. મિત્રો, પરિસ્થિતિ ગમે તેટલી મુશ્કેલ હોય પરંતુ બધી મુશ્કેલીઓ તેની જાતે જ સમાપ્ત થવાનો શરૂ થઈ જશે. તેથી તે ત્રણેય ચમત્કારી શબ્દો જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂર નિહાળજો અને વિડીયોને હજી સુધી લાઇક ના કરી હોય તો જરૂર કરી દેજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જે દેવી દેવતાને માનતા હો એમનું નામ જરૂરથી લખજો, જેથી કરીને આપ અને આપના પરિવાર પર એમની કૃપાદ્રષ્ટિ બની રહે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, જ્યારે પણ હિન્દુ ધર્મની વાત કરવામાં આવે છે ત્યારે દીવો પ્રગટાવો એ આપણી પૂજા અને ઉપવાસના માટે સૌથી મહત્વપૂર્ણ ન કહેવાય છે. અને મિત્રો, દીવો કુળદેવી માતાજી કે ભગવાન અને આપણી વચ્ચેની કડી છે, જે આપણને ભગવાન અને કુળદેવી માતાજી સાથે જોડીને રાખે છે. આ સાથે તમે એ પણ જોયું હશે જ કે ઘરમાં તમારા દાદીમા અને માતા દરરોજ સાંજે તેમના ઘરના દરવાજે ચોક્કસ દીવો પ્રગટાવે છે, કારણ કે તે આપણી પ્રાચીન પરંપરા અને સંસ્કૃતિનો એક ભાગ છે. એવું માનવામાં આવે છે કે આપણા ઘરના દરવાજે દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મીજી ઘરમાં પ્રવેશ કરે છે. અને આપણા શાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે પ્રકાશની ગતિ સમગ્ર બ્રહ્માંડમાં ઉર્જાનો સૌથી મહત્વપૂર્ણ સ્ત્રોત છે અને જો પ્રકાશને સૂર્યદેવ સાથે જોડવામાં આવે તો દીવાની વાટમાંથી નીકળતા પ્રકાશને વેદોમાં અગ્નિ અને સૂર્યદેવનું તત્વ માનવામાં આવે છે. કહેવામાં આવ્યું છે કે જો તમે કોઈ પણ દેવી કે દેવતાની પૂજા કરો છો તો દીવો પ્રગટાવવાનું વિશેષ મહત્વ છે અને જો તમે કલાકો સુધી ભગવાનની સામે બેસી શકતા નથી ને તમે તેમની પૂજા કરી શકતા નથી, તો પછી ભલે તમે એક દીવો પ્રગટાવીને ભગવાનની સાથે હાથ જોડી દો તો પણ ભગવાન તમારી બધી પ્રાર્થના સાંભળે છે. અને આ સિવાય જો તમે કોઈ પણ પૂજા કરો છો, સત્સંગ કરો છો, તેમાં પણ જ્યાં સુધી દેવો પ્રગટાવીને કુળદેવી માતાજીની કે કોઈ પણ દેવી દેવતાની આરતી ન થાય ત્યાં સુધી તમારી પૂજા અધૂરી માનવામાં આવે છે. મિત્રો, આ સાથે ગુરુજીએ એ પણ જણાવ્યું છે કે પ્રાચીન સમયમાં ભારતમાં મોટા ભાગના ઘરોમાં ગાયો પાળવામાં આવતી હતી. તે સમયે દૂધ કે ઘીની જ્યારે કોઈ કમી ન હતી અને એવું માનવામાં આવે છે કે જ્યારે ભાઈના શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે એક તોલો ઘી સળગાવવાથી વાતાવરણમાં ચાર હજાર ટન જેટલો ઓક્સિજન ઉત્પન્ન થાય છે. આથી પહેલાના લોકો જ્યારે દીવો કરતા હતા ત્યારે શુદ્ધ ઘીથી દીવો પ્રગટાવવામાં આવતો હતો અને વાતાવરણમાં ઓક્સિજનની કોઈ કમી ન હતી અને દરેક વ્યક્તિ શારીરિક રીતે સ્વસ્થ રહેતો હતો. અને વિજ્ઞાનને પણ સાબિત કર્યું, જ્યારે શુદ્ધ ગાયના ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે તેમાં સતત ઓક્સિજનનો પ્રવાહ ચાલુ રહે છે. આ સાથે ગુરુજી એમ પણ કહે છે કે બધા લોકોએ દીવો પ્રગટાવવાની આ શાસ્ત્રીય પદ્ધતિ વિશે પણ જાણવું જોઈએ. જેમ કે જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો ત્યારે પૂજા કરતી વખતે તેને ક્યારે ભૂલથી પણ દેવાની જ્યોતને ફૂંક મારીને ઓલવવી નહીં, ક્યારે અખંડ દીવો ભગવાનની સામે પ્રગટાવો. તો દીવો પ્રગટાવવા માટે હંમેશા લાલ બોલીનો ઉપયોગ કરો અને ઘીનો દીવો કરતી વખતે તમારે ગાયના ઘીનો ઉપયોગ કરવો. આ રીતે દીવો હંમેશા કુળદેવી માતાજી કે ભગવાનની સામે જ પ્રગટાવવો જોઈએ અને જો તમે તેલનો દીવો પ્રગટાવતા હોવ તો તમારી ડાબી તરફથી પ્રગટાવો અને જો તમે ઘીનો દીવો પ્રગટાવતા હોય તો તમારી જમણી તરફથી ઘીનો દીવો પ્રગટાવો થવો જોઈએ.
તેમજ મોથી ફૂંકીને ક્યારે દીવો બુજાવવો નહીં. અને જો તમારો દીવો પૂજા કરતી વખતે બુજાઈ જાય છે તો સમજો કે તમારી પૂજા અધૂરી રહી ગઈ છે અને કુળદેવી માતાજી કે ભગવાને તમારી પૂજા સ્વીકારી નથી. માટે પવન હવાથી દીવાને દૂર પ્રગટાવો, જેથી કરીને દીવો બુજાય નહીં. મિત્રો, વેદ અને શાસ્ત્રો કહે છે કે જે લોકો પોતાના ઘરમાં દીવો પ્રગટાવે છે તેમના ઘરમાં તો કારાત્મક ઉર્જાનો પ્રભાવ રહે છે, તેનાથી વાસ્તુદોષ દૂર થાય છે, તમારા ઘરમાં એ નકારાત્મક શક્તિનો નાશ થાય છે અને દરરોજ દીવા કરવાથી તમારા ઘરમાં ભગવાનનો વાસ તો થાય જ છે, સાથે સાથે તમારી મનોકામનાઓ પણ પૂરી થાય છે. આ સિવાય તમારી પાછળ કોઈ વ્યક્તિ કે કોઈ બુરી શક્તિ તમને પ્રગતિ નથી થવા દેતી અથવા કોઈની ખરાબ નજર પરેશાન કરતી હોય તો તમારે હનુમાનજીની સામે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. તમે દીવા માટે ચમેલીના તેમનો પણ ઉપયોગ કરી શકો છો. તેની સાથે જો તમે શનિદેવની કુદૃષ્ટિ તે મુક્ત થવા માંગતા હોય ને સૂર્યદેવને પ્રસન્ન કરવા માંગતા હોય અને પૈસાના દેવાથી પણ મુક્તિ મેળવવા માંગતા હોવ તો તમારે આ તેલનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ પીપળાના તેલથી શનિદેવના આશીર્વાદ મેળવી શકીએ છીએ અને ભગવાન સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે સરસવના તેલનો દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. આ સિવાય જો તમારી પાસે કોઈ બુરી હાથમાં હોય તો આ ભયંકર સ્થિતિ છે, તેના કારણે તમારા ઘરમાં અશાંતિ રહે છે અને તમારા જીવનમાં અનેક પ્રકારની પરેશાનીઓ આવતી રહે છે. તેથી રાહુ કેતુની શાંતિ માટે તમારે પીપળાના ઝાડના મૂળમાં અરડુસીના તેલનો દીવો કરવો જોઈએ. તેમજ મિત્રો, આગળ વાત કરીએ તો પછી એક અખંડ દીવા માટે તમારે ગોળ વાટનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તેને શાસ્ત્રોમાં શુભ માનવામાં આવે છે. જો તમે હનુમાનજીની પૂજા કરી રહ્યા છો ને તમારી સમસ્યાઓથી મુક્ત થવા માંગો છો અને તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિને દૂર કરવા માંગો છો અથવા જો તમારા એકવાર દેવો બહુ જ વધી ગયું હોય તો હનુમાનજીના આશીર્વાદ માટે તમારે હનુમાનજી મહારાજના મંદિરમાં ચમેલીના તેલનો દીવો કરવો જોઈએ. આ સાથે જ ગુરુજી એ પણ કહે છે કે તમારે તમારા કુળદેવીની પૂજા કરવી જોઈએ. તમે ભગવાનને પ્રસન્ન કરવા માટે દેવો કરો છો, પરંતુ જ્યાં સુધી તમારો દિવસ પવિત્ર ન થાય ત્યાં સુધી તમને દેવ પ્રગટાવવાનો પૂરો લાભ મળતો નથી. આવી સ્થિતિમાં ગુરુજીએ એક એવા ચમત્કારિક શબ્દ વિશે જણાવ્યું છે કે જે તમને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે મદદ કરે છે. તો મિત્રો, દીવ પ્રગટાવતી વખતે તમારે એ બોલવાનું હોય છે અને તો જ તમે ભગવાનના અને કુળદેવી માતાજીના સંપૂર્ણ આશીર્વાદ મેળવી શકો છો. ગુરુજી આપેલો ચમત્કારિક મંત્ર આપ પ્રમાણે છે. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદમ શત્રુ બુદ્ધિ વિનાશાયમ દીપ જ્યોતિ નમોસ્તુતે. મિત્રો, જે કંઈ પણ તમારી કુળદેવી માટે તમે જે પણ હેતુથી દીવ પ્રગટાવવામાં આવે છે તે દીવો પ્રગટાવ્યા પછી તમારે આ મંત્રના ઓછામાં ઓછું અગિયાર વખત જાપ કરવો પડશે. આ મંત્રનો અર્થ એ છે કે દીપના પ્રકાશને નમસ્કાર કરું છું અને તે કલ્યાણ લાવે છે, જે આરોગ્ય અને ધન સંપત્તિ આપે છે અને જે શત્રુની બુદ્ધિનો નાશ કરે છે. અને ગુરુજીએ પણ કહે છે કે આ મંત્રથી અસર એટલી બધી હોય છે કે જ્યારે પણ તમે દીવા પ્રગટાવશો, તમે આ મંત્રનો જાપ કરો છો, તમે આ મંત્ર બોલો તો તમારો દિવસ સિદ્ધ થાય છે. મિત્ર, પછી દીવ પ્રગટાવ્યા પછી તમે ભગવાનની સામે જે પણ ઈચ્છા કરો છો અથવા તમારી જે પણ ઈચ્છા હોય તે દીવા દ્વારા ભગવાન સુધી પહોંચે છે અને ભગવાન તમારી દરેક ઈચ્છા પૂરી કરે છે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે જો તમારા ઘરમાં પણ કોઈ સમસ્યા જ ચાલી રહી છે અથવા પૈસાના કારણે તમારા ઘરમાં ઝઘડો થઈ રહ્યો છે તો તમે પણ ગુરુજી દ્વારા સૂચવવામાં આવેલ ઉપાય ચોક્કસ કરશો અને જો તમે કરશો તો પરમ કૃપાળુ પરમાત્મા અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે અને તમારા કુળદેવીની પણ કૃપા દૃષ્ટિ પ્રાપ્ત થશે. તો મિત્રો, આજનો વિડિયો અહીં પૂર્ણ કરીશું અને આજના વિડિયો આપને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો અને તમારા ગ્રુપ દ્વારા તમારા સગા સંબંધીઓને પણ શેર કરજો. તો મિત્રો, આપ સૌ પર કુળદેવી માતાજીની અસીમ કૃપા દ્રષ્ટિ બની રહે એ જ પ્રાર્થના સાથે જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય કુળદેવીમાં, હર હર મહાદેવ.